Good morning.
હે?
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
હમ.
સફર ચાલુ થાય છે ધીમે ધીમે.
એ
એ સફર ધીમે ધીમે ચાલુ થાય છે બધું.
એમ ને મારે એવું જ છે. અને એમાંય છે ને બહારગામ જવું હોય ને ત્યારે તો એવી આળસ આવે નાવા ધોવાની, ઓહો હો, એમ થાય.
જવાનું
જેતપુર જાઉં છું,
છે.
એવી આળસ આવે છે. હમ. હાલો, નાઈ લે બીજું હું.
હા, ધીરે ધીરે.
હમ. બા કરે છે ચા નાસ્તો. વાગી ગયા છે નવ ને પાંચ. હવે હું જાઉં છું નાવા. શું છે?
શરમાઈ ગયા તું ઠંડીમાં.
હમ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના સાડા નવ અને અમે લોકો જાય છીએ જેતપુર શૂટિંગમાં. હંમેશાની જેમ ગોંડલ નાસ્તો કરવા ઊભા રહી ગયા છે, ચા ગાંઠિયા. હમ. હવે આ એડ્રેસ ક્યાં આવ્યું આપણે જેતપુરમાં?
અ, બોસમિયા કોલ બોસમિયા કોલેજ અને સરદાર ચોકની વચ્ચે નટસેલ લક્ઝરી ડ્રાયફ્રૂટની એક્ઝેક્ટ બાજુમાં.
હોકો આઈસ્ક્રીમ.
હોકો આઈસ્ક્રીમ.
અગિયાર ફેબ્રુઆરીએ ઓપનિંગ છે ભાઈનું અને જેતપુર રહેતા હોય એ પહોંચી જાજો. કોઈ બી સ્કૂપ ચાલીસ રૂપિયામાં મળશે એક દિવસ માટે. કા?
હા, કોઈ પણ સ્કૂપ ચાલીસ રૂપિયામાં.
વિશાળ રેન્જ છે હો એમની પાસે. આ બધી પ્રીમિયમ કેન્ડી છે, આ બધા આઈસ્ક્રીમ ને એ બધું છે. મેનુ જોવો તમે.
અત્યારે વાગી ગયા છે પોણા બે અને આજ એટલી દોડા દોડી, એટલી દોડા દોડી અને ખબર નહીં કે કેમ આજ મારું બધું કામ પૂરું થશે, કારણ કે આજ સાંભાર ને ચટણી રાત માટે બનાવવા હતા, એટલે મને એમ કે હું વહેલું જ બનાવી નાખીશ. પણ આનંદને એક રીલ એડિટ કરવી હતી, એટલે પહેલાં રીલ એડિટ અગિયાર ને વીસે પૂરી થઈ. પછી મારા અને બા માટે શાક બનાવ્યું, રીંગણા બટેકાનું શાક ને રોટલી. અહીંયા અમારો બ્લોગ રહેવાનો રહી ગયો. ભેગું ભેગું સાંભારનું બધું બાફું, ચટણીની તૈયારી કરી અને ઉપરથી આનંદે આજ રીલ મૂકી, એટલે ફોન ઉપર ફોન પાછા ચાલુ થઈ ગયા. હજી મારે ચટણીને સંભાર બનાવવાનું બાકી જ છે, ખાલી હું ને બા જઈમાં. અને બાપુજી કે મારા માટે તું છોલે લઈ આવી દે ને. એમને આજે ખબર નહીં ખાવાનું મન થઈ ગયું, તમે તો વાંધો નહીં, લઈ આવી દઉં ફટાફટ. એટલે જાઉં છું હું ફટાફટ છોલે લેવા, પછી આવીને સાંભાર ચટણી બનાવીશ હવે.
જેતપુરમાં હુકોનું સ્કૂપ પતાવીને હાઈવે ઉપર અત્યારે ખોડિયાર ખોડિયાર કાઠિયાવાડી છે, ત્યાં જમવા માટે અત્યારે આવ્યા. બપોરના બે વાગ્યા છે. લસણિયા બટેટા રોટલી આજનું ભોજન. આજે રિયાની ફેવરિટ લસણી પાલક ખીચડી સાથે કડ. આ છે રોલ કટ આઈસ્ક્રીમ. હમ જો આમાં છે buy one get one free, Rajuri ice cream scoop. પછી આ બધી અલગ અલગ વેરાયટી છે.
સાત ચાલીસ થઈ છે અને બા બેસી ગયા છે જમવા. આ નહીં કોઈ ઇડલીમાં સાંભાર.
હા હો, આજ એટલી સંભાળ કર્યા છે ઘરે, હાઈ ક્લાસ.
હમ કેવા થયા છે?
High class.
હમ સૌથી પેલા બાને કીધું કે તમે સંભાર ચાખીને અમને રિવ્યુ આપી દો.
હા,
અમે બપોરે બનાવ્યું હોય ને થોડોક સ્વાદ બેસી જાય.
બપોરના વહેલી જમી લો એટલે રાતે મને વહેલી જ ભૂખ લાગે.
હમ આવો.
ઓન ઓન ઓ
ઓ જ ગીત આવતું હતું. ઓ ઓ
હમ
સવાર નવ માર દીકરો અત્યારે ઠેઠ આવ્યો.
હમ હાલો,
બંધ કરી લે.
વાંધો નહીં, ભલે ને જો. ઇડલી
ઇડલી સાંભાર ચટણી.
મોજ, આજ તો ફેવરિટ મેનુ છે ભાઈ. કા
તો હમ
વાહ ભાઈ વાહ, આ તો રિયાનું ફેવરિટ ફૂડ છે. લાવો.
આપણે સાઉથ ઇન્ડિયન ફેવરેટ.
હમ આપણે તો સીધું બોરીને જો ભાઈ, અન્નાની જેમ જ.
એમને એમ સાંભાર નહીં ટ્રાય કરે કા?
હમ હમ એ તો ખાઈશ ને અલગથી.
તમારી કઈ લીધી મેં.
હમ ધુવાણા નીકળે, ફૂલ ગરમ છે. સરસ હો, સરસ.
હમ પંખો કરો જરાક, સંભાર ઠરે.
લે, પંખાટું સાંભાર, સાંભાર માટે પંખો.
યસ.
એની યારે એમને મજા આવે છે આ ચટણીના ઇડલી.
હમ રીલ મળે તમારી પ્લેટની રીલ લઈ લો.
બાની લીધી ને તા. હમ ચાલો, મેડમ કરે છે એડિટિંગ. હમણાંથી એમને મજા આવે છે અને થોડુંક હેલ્પ એમાં બી કરે છે. અને બસ હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.